નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. અમદાવાદની અસારવા સ્થિત સિવિલ હોસ્પિટલમાં કામ કરતા એક હજારથી વધુ કોન્ટ્રાક્ટ બેઝ કર્મચારીઓ હજુ સુધી પગારથી વંચિત છે. જો આ કર્મચારીઓ આંદોલન કરે તો તેઓને છૂટા કરી મૂકવાની ધમકી ઉચ્ચારવામાં આવી છે. અસારવા સિવિલ હોસ્પિટલ ખાતે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર ફરજ બજાવતા એક હજારથી બારસો જેટલા વર્ગ ત્રણ અને વર્ગ ચારના કર્મચારીઓનો હજુ પણ પગાર થયો નથી. સામાન્ય રીતે સાતમી તારીખ આસપાસ પગાર થતો હોય છે. જો કે અઢારમી ડિસેમ્બર સુધી કર્મચારીઓ વેતનથી વંચિત રહ્યા છે. એટલું જ નહીં, પરંતુ સૂત્રોનો દાવો છે કે પગાર સંદર્ભે વારંવાર રજૂઆત કરનારા ત્રણેક કર્મચારીઓને કોઈને કોઈ વાંકમાં લઈને છૂટા કરી દેવાયા છે અને હવે ખાનગી એજન્સી દ્વારા એવી ધાક ધમકી અપાઈ રહી છે કે પચીસમી સુધી પગાર નહીં થાય, કોઈએ દેખાવો કે આંદોલન કરવા નહીં, નહીંતર નોકરીમાંથી નીકાળી મૂકવામાં આવશે. સિવિલ હોસ્પિટલના કરાર આધારિત કર્મચારીઓનો પગાર ન થતા તેઓ મુશ્કેલીમાં મુકાયા છે. તો નવેમ્બર આસપાસ કોન્ટ્રાક્ટ પણ બદલાયો છે. સૂત્રોના કહેવા પ્રમાણે હવે વિશ્વ એન્ટરપ્રાઇઝને જવાબદારી સોંપવામાં આવી છે, જે અગાઉ રાજદીપ એન્ટરપ્રાઇઝ પાસે હતી. રાજદીપ એન્ટરપ્રાઇઝનો કોન્ટ્રાક્ટ સમાપ્ત થયો છે, પરંતુ આ એજન્સીએ પણ કર્મચારીઓને રજાની રકમની ચૂકવણી કરવામાં આવી નથી. આ એજન્સીના અગાઉ પણ ધાંધિયા હતા. હવે નવી એજન્સી પણ આ જ રસ્તે છે, જેને લઈ કર્મચારીઓ નિરાશ થયા છે. Laboratory technician, X-ray technician, liftman, operation theatre assistant સહિતના કર્મચારીઓ પગારથી વંચિત છે.